અલ્યા સચ્યા,
બોલ જગા.
અલ્યા આપણે ગઈ વખતે જાત્રામાં માર ખાઈ ગયા હતા, પણ આ વખતે ભુવા બને ગામવાળાને ખબર ના પડવી જોઈએ.
તું ખાલી મારી એક્ટિંગ જો, હમણાં કેવા ગામડિયાને સેતુ છું કોઈને ખબર જ નહીં પડે.
હાલો ગામવાળા
લે ડો ગોમ વાળાને કહેતા આવ્યા હતા.
સાંભળો ગામવાળો, એ તમારા ગામમાં બે ભુવા આવી ગયા છે. તમારે કોઈ બીજા ભુવા લગતે જવાની જરૂરત નથી. કોઈને બૈરું રહી જતું રહેતું હોય કે કોઈને વરગાડ હોય કે કોઈને કોઈના છોકરાને હગાઈ ના થતી હોય કે કોઈના ભેંસને દૂધ ના આવતું હોય કે કોઈના ભેંસને પાડો ના આવતો હોય કે એવી કે તકલીફ હોય તો અમારી પાસે આવજો, અમે પાકું રિઝલ્ટ આપીએ. બાધા ના આપી હોય તો આવજો.
સો ટકા નહીં પણ એકસો બે ટકા રિઝલ્ટ આપીએ છીએ. તમે કઈ માતાના ભુવા છો? હા, શું કહેજો?
તમે આમ આ ભુવાની માતાજીનું નામ જ નહીં સાંભળ્યું હોય. ચાઉંડમાં, જોગણીમાં, ખોડિયારમાં, રામાપીર એવા નામ સાંભળ્યા છે, પણ આ ભુવાના માતાજીનું નામ છે સાઉથ આફ્રિકા વાળી માં.
એક વિદેશી અને એક ઇન્ડિયન. તમારામાંથી ગુરુ કોણ ને ચેલો કોણ?
હું ચેલો અને આ મારા ગુરુ.
તો તો અમે નક્કી તમારી જોડે આવશું.
એ હા. અલ્યા એ તું ધૂણવાનું ચાલુ કર, હું જોતો આવો.
અલ્યા એ બકરો આવતો લાગે, જલ્દી સત્યાને જાણ કરવા દે. લે એ સત્યા,
આવવા દે આવવા દે, તારે એને વધી રાખો. આઈ આઈ જાવ સાઉથ આફ્રિકાની માતા આઈ જા.
જય માતાજી.
તારે શું કામ પડ્યું?
માતાજી, મારા છોકરાની સગાઈ નથી થતી.
હટ લા યાર આયું લા. ऐશ્વર્યા જો કે કરીના તો જા, તેરમા મહિનાની બત્રીસ તારીખે તારો દીકરો પરણેલો હશે વગર પાવડે વગર.
જય માતાજી.
જય માતાજી નહીં, જય આફ્રિકાવાળી મા બોલ. લ્યા
જય આફ્રિકા વાળી માં.
અલ્યા પાછો પાછો પાછો, પૈસા લાવો.
મેં નથી પડે.
પૈસા નહીં આવે તમારા છોકરા અંગત કોઈ નહીં પહેરે. એટલે
હો હો. ના ના માં, આલો પૈસા.
હા,
જય માતાજી.
જય માતાજી નહીં, જય આફ્રિકાવાળી મા બોલ.
જય આફ્રિકા વાળી માં.
અલ્યા ધૂણાનું બંધ કર, કોઈ નહીં આવતું.
પૈસા પૈસા લીધા કે નહીં?
હુવા લીધા હે,
ઓ બરોબર હે. કેટલા લીધા?
હજાર લીધા હે, હજાર. અલ્યા અવાજ આવે આવતો લાગે, તું ધૂણવાનું ચાલુ કર.
આઈ આઈ જાવ સાઉથ આફ્રિકાની માતા આઈ લા.
માં મારા ભેંસોની દવા દેતી.
નહીં દુવા દેતી.
ના માં ના.
હું કવે કરીશ.
આમાં જરૂર કરીશ.
હો હટ. વેમ છે તો જા, તારી ભેંસ દુવા દેશે.
સારું, જય માતાજી. જય માતાજી નહીં, જય આફ્રિકાની માં બોલ. લ્યા
જય આફ્રિકા વાળી માં.
એ એ એ પાછા આવો, પાછા આવો, પાછા આવો. એટલે પૈસા તો લાવો.
પૈસા તો નથી અત્યાર, પગાર આવે ત્યારે આપીશ.
એટલે તમે પૈસા નહીં આવે, તમારી ભેંસ દૂધની જગ્યાએ એના કાળું દૂધ આવશે.
ના ના, મારી ભૂલ થઈ ગઈ. આલો પૈસા.
એટલે
પૈસા પૈસા લીધા કે નહીં? કેટલા લીધા?
એટલે બે હજાર લીધા હે.
બરોબર હો.
હા એ ધૂણવાનું ચાલુ કર, કોક આવતું લાગે હે હો.
આઈ આઈ લે, સાઉથ આફ્રિકાની માતા આઈલા.
જય માતાજી.
શું કામ પડ્યું?
મારે ભેંસ તો દોવા આપે છે પણ પાડો નથી આપતી.
હું કવે કરીશ?
કરીશ માં કરીશ.
લા વધાવો છે.
વધાવો વધાવો હે.
લે પોણી, ભૂલચૂક તું પીજે અને તું તારી ભેંસને પીવાજે. તો જા, તારી ભેંસને પાડો આવશે. એક પાડાને બદલે પાંચ પાડા ના આપું તો હું સાઉથ આફ્રિકાની માતા નહીં લા.
જય માતાજી.
જય માતાજી નહીં, જય આફ્રિકાની માં બોલ.
જય આફ્રિકા વાળી માં.
એ એ એ પાછા આવો, પાછા આવો, પાછા આવો. લે તમારે ત્યાં કેટલી ભેંસો?
દસ.
તો ત્રણ ભેંસો આલશો?
ભેંસો ભોંડો કાંઈ હેલાતી હશે?
એટલે તમે ભેંસો નહીં આવે, તમારો પાડો હે ને તમને તમારો પાડો હે ને ઉલારી પસારશે અને ભેંસનો પાડો નહીં પણ ગધેડો આવશે.
ના ના, માં માં ભૂલ થઈ ગઈ મારી. લ્યો આ પૈસા, ભેંસ બાંધી દઉં છું સિલે.
એ સારું. એટલે ધૂણવાનું બંધ કર, કોઈ નહીં આવતું.
પૈસા પૈસા લીધા કે નહીં?
એટલે આ પૈસા લીધા ને ત્રણ ભેંસો લીધી.
બરોબર હો.
કે મારી મેલડી આજની માથે તન કોઈ માનશે નહીં માં, નહીં માં. ગરીબાઈ જરૂરી છે ને ગરીબનો દાડો આવે ત્યારે આપણને ભાન થાય કે જગતની માલિપા કોણ આપણું છે ને કોણ પરાયું છે ભાઈ.
હેલો,
જેની માથે દુઃખ હોય, જેની માથે વિપદના વાદળા છે, ધીમે ધીમે વરહવા મળે, ધીમે વરહવા મળે.
લાઈ લે સાઉથ આફ્રિકાની માતા લા. ખમા મારી ખમા.
કારણ કે આ દુનિયા છે ને બહુ મતલબી છે.
અમન મજા મજા.
તમારી પાસે રૂપિયા છે ને તો બધાય બોલાવશે, મારો ભાઈ, મારો ભાઈ, ભાઈ, મારો ભાઈ.
હા મારી હા.
કારણ કે માલ હે તો મોહબ્બત હે ભાઈ, મોહબ્બત હે ભાઈ. રૂપિયા છે તો આખી દુનિયા બોલાવશે, પણ ખિસ્સાની માલ પર રાતી પાય નહીં.
માં મારા બકરી નહીં દુવા આલતી.
નહીં દુવા દેતી? અત્યારમાં તો ઉનાળો ચાલે એટલે બકરીને ચરવા નો મળે, એટલે નો દુવા દે. લાઈ જાવ સાઉથ આફ્રિકાની માતા લા. તું બકરીને ચરવા મેલે છે? ઉનાળો એટલે ચરવા ના હોય, એટલે તારા પંજાબી હોટલમાં જમાવા લઈ જવી પડે. હા જવાર
કરી.
તો જા, તારી બકરી દુવા દેશે.
જય માતાજી,
જય માતાજી. નહીં, આફ્રિકાની મા બોલ.
જય આફ્રિકા વાળી માં.
આઈ આઈ જા સાઉથ આફ્રિકાની માતા લા. હવે પાવૈયા વગર.
આય આય આય, પાછા આવો, પાછા આવો, પાછા આવો. તમારી લગતા કેટલી બકરી છે?
તારી
તો દસ બકરી હાલશો?
ઉડો બકરી હલાતી હશે.
ત્યાં તમે બકરી નહીં હાલો ને તો તમારી ભેંસ હે, એટલે તમારી બકરી દૂધ નહીં, એની જગ્યાએ પોણી પોણી હાલશે નકરું.
આ સિલા બાલદી.
કેટલી વાંચો,
હા
કેટલી વાંચો?
દા.
આઈ આઈ જાવ સાઉથ આફ્રિકાની માતા લા.
એટલે એ ધૂણવાનું બંધ કર, કોઈ નહીં આવતું.
પૈસા પૈસા લીધા કે નહીં?
અલ્યા લીધા હે.
ઓ બરોબર હો. ટોટલ કેટલા થયા?
અલ્યા તો ધૂણવાનું કર, હું ગણી લઉં.
ઓ બરોબર.
અલ્યા એ થોડા થોડા આવી રહ્યા હે, ધૂણવાનું ચાલુ કર.
એ આઈ લે છોડે માતા લા. લા શેઠું રાખો કે આપત્તિ વાળું બૈરું છે?
શેઠું રાખવા બીક લાગે હે.
ના બે શેઠું રાખો કે તા શું કોમ પડ્યું?
આના ચૂડી લડકી હે.
એ વાગી હું કઈ કરીશ? લા આઈ લે સાઉથ આફ્રિકાની માતા લા. શિયાળામાં ચાર મહિના તું ઠંડા પાણીમાં પડી રાખજે આને, અને ઉનાળામાં ઉકળતા પાણીમાં ચાર મહિના પડી રાખજે, અને છેલ્લે ચોમાસામાં ઠંડા પાણીમાં પડી રાખજે, અને છેલ્લે ચોમાસામાં ગણેશપુરા ગામમાં રૂપિયા નદી આવશે તેમાં પધરાઈ દેજે.
માં પધરાવી તો દઈશ, પણ જડશે ચા?
ગૂગલમાં સર્ચ મારજે.
મને નથી આવડતું.
તો આમાં ચેલો શીખડાવશે.
એટલે તમને ગૂગલ એટલે ખબર નહીં પડતી?
ના.
એટલે તમારે ત્યાં ફોન હે?
ઉવે.
એટલે સચ્ચા, એટલે આની લગતો તો આઈફોન મેક્સ છે. એ હારું. ત્યાં જો અમારા ગૂગલ રહ્યું એમ એમાં જવાનું. આમનું નામ શું?
જુલીબેન.
આ જીવલીબેન. અને તમારું નામ?
જી.
તો આમાં જો ગોપાલજી, આ આમાં સર્ચ મારવાનું, આમનું નામ લખવાનું જીવલીબેન, એટલે નદીના ખૂણે ખૂણે અટકી રહી હશે તો જડી જાય.
માં નહીં આવે તો?
નહીં આવે તો આ આ જતી રહી ને તો અંદર પાંચ પાંચ બૈરા લાઈન નાખી દેવું.
સાચું કહો ને?
એ હા તો કહું, આ સાઉથ આફ્રિકા વાળી માં ખોટું બોલે?
આઈ આઈ લે હું સાઉથ આફ્રિકાની માતા.
જય માતાજી.
એ પાવડે વગર.
જય માતાજી ને જ આફ્રિકા વાળી માં બોલ્યા. એટલે.
તમારો ફોન. એ એ એ પાછા આવો, પાછા આવો, પાછા આવો. પૈસા લાવો.
પૈસાનો જ નહીં મેર પડે. કપડા આપો.
રેવા દે, રેવા દે, આના કપડા મેલા હશે, અઠવાડિયે તો નાતો નહીં.
ગૂગલ પે કર દો.
એટલે ગૂગલ પે કરી દો.
લુગડા આપું એમ કરતા.
ના ભડા, કીધું જ ખરું કે મેલા હે તારા લુગડા. ગૂગલ પે કરતે ને કરતો હોય તો.
એટલે લો તો ગૂગલ પે કરી દો.
લાવો કેશ લાવો.
સ્કેનર.
સ્કેનર લાવો.
એટલે લો.
આઈ ગયા.
એટલે હુએ.
સારું.
એ સારું.
આ ગોમ વાળા ચેવા અદ્ભુત છે, બધાને ખબર જ નહીં પડતી કે સાઉથ આફ્રિકાની માતા આવે.
હમ.
પૈસા પૈસા લીધા કે નહીં?
એટલે લીધા એને વળી ચાર ચાર હજાર મેં કીધું ને તે એની જગ્યાએ ચાલીસ હજાર ગૂગલ કરી નાખી. એટલે ધોરણ.
કેટલા પૈસા છે?
એટલે ટોટલ ચાર લાખે પોક્યું હે.
તો તો ભડા તારા ચાર પાંચ બૈરે આવી જશે, મારા બે ત્રણ બંગલા થઈ જશે. લે અડો તો આપણે જતા રહીએ.
એટલે ના ના, ગોવાળા ચાકી ખબર પડે.
ઈ તો તારી એકદમ વાત સાચી હો. પૈસા પૈસા લીધા કે નહીં?
એને ક્યાં માઇક આપવાનું હોય?
આ ગોમવાળા શું વાતો કરે હે? આ ભુવા શું વાતો કરે હે?
પૈસા પૈસા લીધા કે નહીં?
એટલે ઉવે લીધા હે.
ટોટલ કેટલા થયા?
ટોટલ પાંચ લાખે પોકવા આવી તું, પણ હજુ બકરા આવ્યા નહીં.
એની વાત મેલ. અને હું શું કહું, અ ઓલા ભડા ઘઉં વાળા અરબૂજ જેવા છે. ઓલી જીવલી ભડા આપત્તિ વાળી બૈરું હતું કઈ, મને તો એટલે કઈ બીક લાગે, હું તો કોઈ દોડીને જતો રહું. અને આપે ગૂગલમાં કીધું, ગૂગલમાં તો નકરા ફોટા આવશે. અને ભડા આ ઓનારામાં ઓલી બકરી મરી જવાની પંજાબી ખાઈ કુદરો હોટલનું. અને એક પાડા આવેલા એમ કીધે, માતા કીધે.
અલા ના આવે, માતા કીધા પાંચ પાંચ આવે, પણ આ તું શું કહેતો હતો હમણે? એટલે આ બીક લાગે એમાં તો હું ઘડીક તો મારા રૂવાટા ઊભા થઈ ગયા હતા.
એ તારી એકદમ વાત સાચી હો.
ગોમવાળાને કહેતો, ગોમવાળા સાંભળો સાંભળો,
બોલો.
આ ગઈ વખતે બાજુના ગામવાળાને ચંગુ મંગુ છેતરી ગયા હતા, એ જ છે. ઉલ્લુ બનાવાયા હે આપણને તો.
તો તો મારા બે ભેંસોય ગઈ.
તો તો મારા બે ભેંસોય ગઈ.
તો તો મારા છોકરાની સગાઈ નહીં થતી.
તો તો મારા દો બકરી ગઈ. તો તો મારા બૈરું ગયું. ચાલો જાવ જોઈએ આપણે, અહીંયા જઈને મારી આપણે.
અલ્યો એ થોડી થોડા આવી રહ્યા, ધૂણાનું ચાલુ કર.
સાઉથ આફ્રિકાની માતા એલા.
એટલે એ તમારે શું કામ છે?
અમારા કઈ કામ નથી.
એટલે એ તમારે શું કામ છે?
હવે તમને તકલીફ પડશે. હવે તો તમને તકલીફ પડશે.
શેની તકલીફ? શું તકલીફ?
અમને ખબર પડી ગઈ છે તમે ચંગુ મંગુ છો.
અલા થા નીચો નકે આપા તો બૈરા તૂટી જવાના.
એટલે સચ્ચા નમી જા. આ બાપા, આ
અલા વાગે છે એલા.
રેવા દે, રેવા દે, મરી જાય તો લોચા પડશે. અલ્યા સત્યા, બરડા ખોખરા કરી નાખ્યા.
પૈસા લાવો પૈસા. અલા એ ભાડાનું તો પૈસા રાખો.
અલ્યા અમારા ગામવાળા જતા હતા, ભાડાના પૈસા ના રાખ્યા.
મને તો કઈ તલવાર કોસ ઘાલી હે કેવી ભલે માર તો ડોક્ટર લગતા છે ને ટાંકા લેવડાવવો પડશે.
ડોક્ટર લગતા જાયો, પૈસા ચા રાખ્યા અમને. અલ્યા હે ભૂલ નહીં થવાતું. અલ્યા હે હવે નહીં લેવાતો.
અલા એ ઊભો તો કરવા દે.
અલ્યા ગોવડો આયો.